ને મિત કાકાને ભાઈ સ્લીપ મારવાનું મન થાય છે, એ કે આ વીડિયો બંધ કરી દે તો હું સ્લીપ મારું. તો મેં કીધું હવે ખોટા આરસીસી ને રોડ છે, વ્હીલામાં સોટી જાય ને તો ગદી જાઓ.
મેં નથી કીધું, મારી નાખ્યું. મેં નથી કીધું, મેં નથી કીધું.
ને મિત્રો, મિત કાકાનો પરમ મિત્ર અહીંયા આવી ગયો છે. તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? મારી બેક ટુ મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી આજે જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા. મહાદેવ ભૂતનાથ દાદાએ જવાના છે, જ્યાં વડલી આવેલું છે. ઉમણિયા વદન અને મોવાના છે ને એને તો ખબર જ છે ભૂતનાથ મહાદેવ કાં છે. કે જો તમે આજે મહાદેવના દર્શન ન કર્યા હોય ભૂતનાથ મહાદેવના, તો આજે તમને ભૂતનાથ મહાદેવના દર્શન કરાવવાનો છું. ને જો તમે વિડીયોને એન્ડ તક જોજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ ન કર્યું તો ઘાય ઘા સબસ્ક્રાઈબ કરી દો, લાઈક ન કરી તો ઘાય ઘા બટન દબી દો. દબી દીધું ને હવે નીકળીએ આપણે. હાલો, હું એકલો છું હજી, મિત કાકા જો આવવાના થાય તો આપણે મિત કાકાને લેતા જઈએ, બાકી તો તમે બધા તમારી હારે છો. તો હાલો હવે નીકળી. સલ્ફેસ્ટ્રિકની તો કઈ જરૂર નહીં પડે, કેમ કે આપણો હાથ તો છે નકરી ના કાં આમ સલ્ફેસ્ટ્રિકની જરૂર પડે, તો સલ્ફેસ્ટ્રિક આપણે નથી લઈ જવાની. એક પાણીની બોટલ લઈ લઈને વાગ્યા છે હજી સાડા પાંચ જેવું થઈ ગયું છે, એટલે ટોપી વોપીની કઈ જરૂર નહીં પડે, એટલે વાંધો નહીં આવે, કેમ કે ટાટો પર થઈ ગયો. હાલો મિત્રો, હવે કોની વાત છે? હાલો નીકળી હવે. લાવજો તો મિત્રો એક વસ્તુ ભૂલાઈ ગયો. હાલો ગાય લેતા આવી. એટલે જીથી સાવીને સાવી લઈને એવા, કેમ કે ના કોઈ સાયકલ અડે તો નહીં, પણ તોય ભાઈ બધું રાખવું આપણી જરૂરી છે. ને મિત્રો, તમે સાયકલ લઈને ટ્રાવેલ કરતા હોય તો એક વાત ખાસ યાદ રાખજો, કેમ કે બે વ્હીલમાં હવા ચેક કરી લેવાની, વાલ કેપ ગળતો નહીં, કેમ કે ઘણી વાર આવું થતું હોય, સાયકલ લઈને ટ્રાવેલ કરવા જાવ હોય, ગમે ના આગા પૂકી જવાનું, સાયકલમાં હવા ન હોય, પંચર પડી ગયેલું હોય, એટલે હેરાન થવાનું રહે. એટલે પહેલા તો બધું એ વસ્તુ ચેક કરી લેવાની. તો હાલો આપણે ચેક કરી લઈએ, કઈ ઘટતું નથી. આગલામાં ફૂલ, વાયલામાં ફૂલ, આપણામાં તો કઈ બહુ વાલ કેપ ગળતો નહીં, તમને ખબર જ છે. આપણું ડ્રેગન તો રેડી જ છે. આનું નામ ડ્રેગન રાખેલું હતું. મેં જો મારો બ્લોગ જોયો હશે, બ્લોગ મારા મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે, એને ખબર હશે, કેમ કે આનું નામ રાખવાનું તો આપણે ડ્રેગન, તો ડ્રેગન રાખી દીધું છે. ને ફાઇનલી હવે નીકળી. હાલો ને ફાઇનલી હવે નીકળી છે. ને ભાઈ મિત્ર કઈ ખરેખર બહુ મોડું કરી નાખ્યું, છ વગાડી દીધા. મિત કાકા મોડીફાઈ સાયકલમાં મોડીફાઈ કરાવ્યા છે, તો જો સાયકલમાં પગા નાખ્યા છે આ રીતના. આપણી સાયકલ તો ઓકે જ છે. ફાઇનલી હજી છ વાગે આવ્યા છે ને આપણે અહીંયા રસ્તામાં સહીએ છીએ, પોરો બોરો ખાઈ પાણી પીને મિત્રો નીકળી કન્ટિન્યુ. મિત્રો હવે નીકળી પાછા, હાલો કન્ટિન્યુ.
હાલો.
ફાઇનલી ફોન આવી ગયો હતો એટલે બ્રેક લઈ લીધો ને હવે નીકળી પાછો. હાલો હવે બહુ પૂગી જ જા, બહુ કઈ આગું નથી. હાલો ફોન વાત કરતો હતો મિત કાકા હાલીને આવ્યો હતો, એની સાયકલ દોરી અમે. હવે તો હાલો બાકી આપણે માછલી ને હાલ્યા. માછલી તો અયોધ્યા લોંગડી ભગુડા. ફાઇનલી આવી ગયો છે આ વડલી. ફાઇનલી ભૂતનાથ મહાદેવ પૂગી જાય છે, તો હાલો દર્શન કરી લઈએ હવે. ને મિત્રો આ છે ભૂતનાથ મહાદેવ. જો તમે ગયેલા હોય તો કોમેન્ટ કરી નાખજો. ગણપતિ બાપાના દર્શન કર્યા પછી પછી બજરંગબલીના દર્શન કર્યા. બાકી હર હર મહાદેવ. ને મિત્રો હજી આ મંદિર બનાવવાનું ચાલુ છે જ તે મંદિર. ને મિત્રો અમે મહાદેવના દર્શન કરીને આવ્યા, આ મંદિરે દર્શન કરવા જઈએ છીએ ને આ લગભગ સો ટકા મંદિર જ બને છે. જો તો હાલો દર્શન. ના લે લે અહીંયા તો લીમડો પડી ગયો. હું આ વાવાઝોડા દીનું હશે ને. હાલો આપણે નીકળી દર્શન કરવા. કર આમ લુક ચેક કરો એકવાર. મિત્રો ખેતલિયા દાદા અમે દર્શન કરવા આવ્યા છીએ જો. ને હાલો હવે દર્શન કરીએ. જય ખેતલિયા દાદા. મિત્રો અહીંયા હાવ શાંત વાતાવરણ છે, તમે આવો તો અલગ જ લેવલની મોજ આવે ને. તો તમે દર્શન ન કર્યા હોય ને જી, ને દર્શન તમે ભૂતના દાદા આવી જાય હોય તો તમે કમેન્ટ કરજો, ભૂતના દાદા આવી જાય અમે એમ કમેન્ટ કરી નાખજો. અને ન આવ્યા હોય તોય કમેન્ટ કરજો. ને વડલી વડલી જ છે, વડલી થી થોડુંક જ આગું છે. અહીંયા વડલી ને મંદિર બે એટલો જ ગાળો છે. ને બાકી અલગ જ લેવલની મોજ આવી. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી આને મિત્ર કાકા ફાફા મારે છે. આપણી સાયકલ બહાર ઉભીને મંદિર જોવો આપણે છે. ને મિત્રો અલગ જ લેવલની મજા આવે છે. ને આ શું લેવલ, આ પક્ષી આટું મેકેલા છે જો, દોડા પક્ષી માટે, પક્ષી માટે મેકેલા છે. ને મિત્રો મિત કાકાનો પરમ મિત્ર અહીંયા આવી ગયો છે જો. મિત કાકાનો પરમ મિત્ર છે જો, એને બીક લાગે છે જો. મિત્રો સુરત દાદા ડબ્બા મળ્યા છે ને હવે ધીમે ધીમે હાંજ પડતી જાય છે. હવે તો ઘર પર પગલા ભરી હવે. બાકી અલગ જ લેવલની મોજ આવી ગઈ ને. સબસ્ક્રાઈબ.
ના જવાનું આપણે પગલા પગલા પગલા.
પગલા ભરી એટલે એમ જ થાય ભાઈ. મિત કાકા કઈ પેન્ડલ મારી હવે
ફ્રેન્ડ, આપણે હાલીને આવે, આપણે સાયકલ લઈને આવ્યા, સાયકલ લઈને જવાનું હોય તો પાછો એટલે પગલા ભરવી જા તું તારે હાલીને હું જાઉં.
આ જવા દો.
હા તો હું
અરે મારી પાસે મારો ડ્રેગન છે જ તે,
હા તો વાંધો નહીં, હાલીને આવજે.
એટલે હાલીને હું લેવા આવું. મિત કાકા જાય ને મિત્રો હાલો નીકળી હવે હળવું હળવું રસ્તામાં મળી. વિડીયો એન્ડ તક જોયો ને પૂરો જોયો હોય તો મજા તમને આવે એવું છે. તો હાલો નીકળી હવે ઘર પર પાછા. હરહર.મહાદેવ.
હા, તારથી થાય નહીં કરી લેતા.
મિત કાકા કે તારથી થાય એટલે ભાઈ, એટલે ભાઈ આમ કઈ મારી વેલ્યુ જ નહીં યાર.
ના, કોણ ખોટું આપા
ને મિત કાકાને ભાઈ સ્લીપ મારવાનું મન થાય છે, એ કે આ વિડીયો બંધ કરી દે તો હું સ્લીપ મારું. તો મેં કીધું હવે ખોટા આરસીસી ને રોડ છે, વ્હીલામાં સોટી જાય ને તો ગદી જાઓ.
મેં નથી કીધું તો મારી નાખું. મેં નથી કીધું, મેં નથી કીધું, મેં તને કીધું ક્યારે ક્યાં ક્યાં રે કીધું મેં તને.
મિત્રો આ હાઈવે છે, ઉપરથી લોંગડી, લોંગડી થી ભગુડા, ભગુડા થી આગળ આગળ બગદાણા.
ભાવનગર.
હા મિત કાકા કે એમ ભાવનગર હાઈવે ટુ હાઈવે લાગુ પડે. ને મિત્રો સુરત દાદા વાદળની હેઠળ આવી ગયા છે. ને હું તમને કહેતા ભૂલી ગયો હતો કે ગણપતિ દાદાનું મંદિર બને છે. ગણપતિ દાદાનું મંદિર એટલે આપણી ઓળખ, ઓળખ એટલે કેમ કે ભાઈ ગમે ના જ્યાં હોય ફોન આવે એટલે વાત કરીએ આપણે કાં તો કે ગણપતિ ના મંદિર એટલે તલકા તળિયાની સામું મંદિર બને છે ગણપતિ બાપાનું. તો એ તમને હું બતાવું. હાલો ફાઇનલી આ છે ગણપતિ બાપાનું મંદિર. હજી તો કામકાજ ચાલુ જ છે, બને જ છે હજી તો. તમારે કોઈને સુરત જવું હોય તો કહેજો, આપણે બસ લખાવી નાખશું. તો સુરત જાય છે બસ. ને મિત કાકા પીવે છે અહીંયા પાણી. એ લાવો લાવો પાણી પાણી પી.
હાલે હાલે.
હવે પાણી પીને મળી હવે ઘરે જઈને. અને મિત્રો ઘરે આવીને બ્લોગ બનાવવાનું જ હાવ ભૂલાઈ ગયું, કેમ કે યાર કાંઈ મજા નહોતી આવતી ને પછી ખાઈ પીને હુઈ ગયા હતા ને મજામાં અવાર પડી ગયો ને હવે આપણે બ્લોગ અહીંયા જ એન્ડ કરી. જો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કાંઈક ઠોકી દેજો. હવે મળી કાલ મિની બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.